બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં વાડી વિસ્તારમાં ખેડૂતો અને મજૂરોમાં પણ દેશ પ્રેમનો માહોલ જોવા મળ્યો સમગ્ર દેશમાં ઠેર ઠેર તિરંગા યાત્રાઓ નીકળી રહી છે લોકો હર ઘર તિરંગા લગાડી રહ્યા છે ત્યારે સમગ્ર દેશવાસીઓમાં દેશભક્તિના માહોલ છે ત્યારે ખેતરોમાં કામ કરતા મજદૂરો પણ આ હર ઘર તિરંગા અભિયાનના સહભાગી બની રહ્યા છે બોટાદ જિલ્લાના ગઢડા શહેરના વાડી વિસ્તારમાં પણ દેશભક્તિનો માહોલ જોવા મળી રહ્યો છે જગતનો તાપ ખેડૂત અને ખેતમજૂરો પણ પોતાના ખેતરમાં તિરંગા ઝંડા સાથે પોતાના ખેતરમાં કામ કરી રહ્યા છે અને મજદૂરો દ્વારા તિરંગા સાથે ભારત માતા કી જય જય જવાન જય કિસાનના નારા સાથે તિરંગા અભિયાનમાં જોડાઈને તિરંગા ફરકાવીને હર ઘર તિરંગા અભિયાનને સમર્થન આપતા નજરે પડી રહ્યા છે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આહવાનથી નથી શરૂ થયેલ હર ઘર તિરંગા અભિયાન દેશના ખૂણે ખૂણે પહોંચી રહ્યું છે શહેરોમાં મોટી મોટી રેલીઓનું આયોજન થઈ રહ્યું છે તો બીજી તરફ દેશનો સૌથી મજબૂત સ્તંભ ગણાતા ખેડૂતો પણ હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા છે બોટાદ જિલ્લાના ગંડામાં ખેડૂતોએ ખેતીકામ મજૂરી કામની સાથે સાથે હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા છે ખેતી કામની સાથે સાથે ખેતરમાં તિરંગો ઝંડો ફરકાવીને અભિયાને સમર્થન આપ્યું છે રાજેશ શાહ આર ન્યૂઝ બોટાદ મારું નામ વિરાજભાઈ પ્રવીણભાઈ હુંબલ છે વિરાજભાઈ વાડીની અંદર તમે આજે તિરંગા લહેરાવ્યો છે શું કારણ બસ કારણ એ એક જ છે કે નરેન્દ્રભાઈ મોદીનું જ્યારે આહવાન હોય કે બધાએ પંદરમી ઓગસ્ટમાં તિરંગા લહેરાવા તો આજે હું વાડિયા આવ્યો ત્યારે ખેતમજૂરે પણ મને એવી રીતે વાત કરી કે શેઠ આ બધાએ તિરંગા લહેરાવે છે તો આપણે કાંઈક આવું આયોજન કરો તો બધાને ઉત્સાહ રહે ને મજા આવે તો મેં પણ આ બધા ખેતમજૂરો સાથે રહીને હર ઘર તિરંગાનું જે આહવાન હતું તે અમે પણ આ જોરશોરથી નારા લગાવ્યા અને બધાને એ પણ કહીએ છીએ કે અમે જે રીતે આ ઉજવણી સરસ કરી રહ્યા છીએ એ રીતે તમે પણ બધા ઉજવણી સરસ રીતે કરો બસ તેની માટે જ હું આ કેહવા માંગુ છું બધાને